બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના વાવડી ગામ ખાતે ભવ્ય અશ્વદોડ કાર્યક્રમ યોજાયો હતો. ભાભર તાલુકાના વાવડી શ્રી શક્તિ માતા અશ્વ ગ્રુપ ભાભર વાવડી આયોજિત પ્રથમ અશ્વદોડ હરીફાઈ 2023 યોજવામાં આવી. શક્તિ માતાના લાભાર્થી વાવડી ખાતે આયોજન કરવામાં આવ્યું. શક્તિ માતાના આશીર્વાદથી માનવ સમાજના વફાદાર એવા ઘોડાઓની હરીફાઈઓ થકી અશ્વશક્તિનો સન્માન કરવાના પ્રયાસ રૂપે તારીખ 17/12/2023ના રોજ યોજાયો હતો. અશ્વપાલકો, રસિકો કલા પ્રદર્શન અને તાકાતનો પરિચિત આપવા હરીફાઈમાં ભાગ લીધો હતો. આવેલ તમામ મહાનુભાવો, મહેમાનનું ફુલહાર શાલ દ્વારા સન્માનિત કરાયું હતું. મહેશભાઈ દવે જસરા, શ્વાન રાજ્ય અધ્યક્ષ સ્વરૂપજી ઠાકોર, ભાભર પીએસઆઈ શ્રી રહેવર સાહેબ હાજર રહ્યા. સિદ્ધરાજસિંહ રાઠોડ પત્રકાર પ્રમુખ, ભાભર જયંતિભાઈ પત્રકાર ઉપપ્રમુખ, પત્રકાર એસોસિએશન વતી સ્વાગત કરાયું. દીપ પ્રાગટ્ય કરી શુભ શરૂઆત કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ઘોડાદોડમાં કુલ 50 ઘોડા હતા, જેમાં રેવર, પાટીદાર, રાવળ દોડના નામ આપવામાં આવ્યા હતા. વિજેતા ઘોડાઓને ઇનામ વિતરણ કરાયું હતું. ટ્રોફી, રોકડ રકમથી સન્માનિત કરાયા હતા. બહુ બહોળી સંખ્યામાં જનમેદની જોવા ઉમટી પડી હતી. ભાભર પોલીસ હાજર રહી સારી કામગીરી કરી સેવા પૂરી પાડી હતી. ધન્યવાદ છે પાત્ર છે. આ કાર્યક્રમ સવાર 9 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી ચાલ્યો હતો. રિપોર્ટર રમેશભાઈ સોની, ભાભર.